દર્શન કરવા જાવ. આ સમાધિ મંદિરે આવી ગયા. જય શ્રી રામ. જય સુપ્રભાત, નમસ્કાર, welcome, જય સિયારામ. Santosh kalsar YouTube ચેનલમાં તમારું બધાનું સ્વાગત. સિયારામ મિત્રો, મોજમાં છો ને ભક્તજનો? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલગ ધણીની ખોજમાં રહ્યો. જો હારા લાગે ને તો અમારા વીડિયો જોતા રહ્યો. આજે આપણે બહાર ગામ જવાનું છે, તો આગળના વિડીયોમાં તમે બિના રહેજો. ક્યાં જવાનું છે એ હંધું તમને આગળ જાણવા મળશે. જય સિયારામ. જય સિયારામ મિત્રો, જો આપણે બહાર ગામ જવાનું છે ને તો આ ગાડી ચાર કરી છે. હા, જો તમે હવે આપણે આ દુકાન બંધ કરી ને આ ગાડીમાં નીકળી. જય સિયારામ, આવજો. પહેલાં જઈ વાડીયુંમાં. વાડીયુંમાં છે ને આપણે બહાર ગામ જવા માટે વાલોળ લેતી જવાની છે આપણે દીકરી માટે. તો હવે આપણે આ દુકાન બંધ કરી અને જઈ વાડીયુંમાં. જય સિયારામ. વિડીયોમાં આગળ બિના રહેજો. ત્યારે આપણે આ વાડીયુંમાં જઈ રહ્યા છીએ. જુઓ તમે આ હાંધી, આ નજારો જુઓ તમે, કાંઈ ઘટે નહીં હો ભાઈ. આ ખરેખર આ સીમમાં છે ને મજા આવે હો ભાઈ. વાતાવરણ શુદ્ધ હોય, નજારો બહુ સારો હોય. જુઓ તમે, નાળિયેરિયું નંદુય જોરદાર છે, કાંઈ ઘટે નહીં એવું છે. જુઓ તમે, મસ્તીની મજા આવે હો ભાઈ આ વાડીઓમાં તો. હા, હાલો, જય શ્યામ. વિડીયોમાં તો બિના રહેજો. જોઈ શકો છો મિત્રો, જુઓ તમે, આપણે આ સપટા લેવા, વાલોળ લેવા, દાણિયા લેવા આ વાડી આવી જશે ને વાડી આવી કંઈક છે. જોઈ શકો છો. જો તમે આ તમને હંધી બતાવું. જય શ્રીરામ ફેમિલી મિત્રો. ત્યારે આપણે જો પેટ્રોલ પંપે આવી ગયા છીએ, પેટ્રોલ પુરાવી લઈ. હા, હા, જોઈ શકો છો. જો તમે આપણે આ આવ્યા છીએ ને મકાન જોવા. જો તમે આ હંધું છે ને કામ ચાલુ છે. જો તમે આ બીજે માળે પણ કામ ચાલુ છે ને એટલે પગ્યું છે હજી. હા, કંકોત્રીનું જયશ્રી ગ્રાફિક છે. આ ગામડામાં છે પણ સ્ટોક જુઓ તમે. મહુવા તાલુકાનું ગળથર ગામ, ઉનૈણામાં એક ખોડિયાર ગ્રાફિક. હા, જય શ્રીરામ ફેમિલી, જોઈ શકો છો જો આપણે ટીટોડી આવી ગયા છીએ. જો આ ટીટોડીયાનો બોર્ડ છે ને હવે બગદાણા થોડાક જ આગળ રહ્યા હો. હા, જુઓ તમે અહીંયા સરોવર ને મસ્તીના પક્ષી જો આ નજારો કેવા છે, બતક ને હંધાય મોજ કરે છે, આનંદ કાંઈ ઘટે નહીં એવું જ નજારો ને મસ્તીનું છે, જોઈ શકો છો. જય બજરંગદાસ બાપા બગદાણા વાળા. જુઓ તમે આ મેન ગેટ છે હો, દર્શન કરવા જવા માટે. જુઓ તમે, જય શ્રી રામ ફેમિલી, જોઈ શકો છો. જો તમે આ મેન ગેટથી અંદર દાખલ થાવ એટલે પહેલું શ્રી કાળ ભૈરવ દાદાનું મંદિર છે. ઘણા ખરા આશ્રમમાં, ઘણા ખરા ધામોમાં સૌ પ્રથમ દરવાજામાં ગળતા જ તે કાળ ભૈરવનું મંદિર હોય છે. તો તમે અંદર દર્શન કરો. જય કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા. જુઓ તમે અંદર દર્શન કરી, બધા લોકો દર્શન કરે છે. જુઓ તમે જોઈ શકો છો. જો કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા. હવે આપણે બાપા સીતારામના ગાદી મંદિર છે. જો જુઓ તમે, ત્યારે આપણે આ ગાદી મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. જય શ્રીરામ ગાદીપતિના આપણે દર્શન કર્યા ને અત્યારે જોઈ શકો છો. જો તમે આ સમાધિ મંદિરે આવી ગયા છીએ હો. હા, જો જુઓ તમે, જય બજરંગદાસ બાપા, આ સમાધિ મંદિર છે. જય શ્રીરામ, જોઈ શકો છો. જો આપણે ધ્યાન મંદિર, આ બાપા સીતારામનું ધ્યાન મંદિરે આવી ગયા છે. જો તમે દર્શન, હમણાં થોડાક દિવસ પહેલાં જ તે બાપાની તિથિ હતી અને એટલી બધી ભીડ ને એટલી બધી ગળદી હતી, પણ અત્યારે ઓમ નીરવ શાંતિ અને જોઈ શકો છો. જો તમે નિરાંતે તમે દર્શન પણ કરી શકો ને બહુ મજા આવે, આનંદ આવે. હા, ખરે ખરેખર જુઓ તમે, કાંઈ ઘટે નહીં હો બાપા, અહીંયા મસ્તીની મોજ આવે. હા, જો જય શ્રીરામ ફેમિલી, જોઈ શકો છો. જો તમે આ બાર મહિનાની પૂનમની યાદી કરેલી છે. દર પૂનમે જે લોકો આવતા હોય ને એને માટે જોઈ શકો છો.
આખે હનુમાન જયંતિ,
જો
ચૈત્ર સુદ પૂનમ ને
હવે આવતી પૂનમ છે ને મહાસુદ બાર તારીખ બાર બે પચીસ ને બુધવારે છે.
મા મા મહિનામાં આવે છે.
તમે જોઈ શકો છો. જો જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો. જો આ મોટામાં મોટું મંદિર, આ અંદર ધાતુ ભેગા કરીને મોટી પ્રતિમા બેહાડેલી છે, મૂર્તિ બેહાડેલી છે.
જય શ્રી રામ ફેમિલી, જોઈ શકો છો આ બાપા સીતારામ સત્સંગ હોલ છે. સુંદરકાંડના પાઠને એવું બધું થાય છે, રામધૂન થાય છે, તમે જોઈ શકો છો. તો આ બગદાણા બજરંગદાસ બાપુના સાનિધ્યમાં આવીને પહેલાં આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા, પછી ગાદીપતિના દર્શન કર્યા, પછી સમાધિના દર્શન કર્યા અને ધ્યાન યોગ સાધના બાપા જ્યાં બેઠા ત્યાંના દર્શન કર્યા. અને હવે આપણે આ ભોજનશાળામાં જઈએ છીએ હો ભાઈ. હા, મહાપ્રસાદ તો લેવો જ પડશે. હાલો હંધાય મહાપ્રસાદ લેવા. જય સિયારામ, જય સિયારામ. તમે જોઈ શકો છો જો અત્યારે આ શું. જય સિયારામ, જોઈ શકો છો તમે આ જોરદાર રહોડું છે હો ભાઈ, આ કાંઈ ઘટે નહીં. હજી એક બજરંગદાસ બાપા.
અહીંયા સારંગ સારંગપુર કરતા હવે બગદાણા છે અત્યારે. બગદાણા બગદાણા. હા.
જય સિયારામ. જો તમે આ બૂટ સંપલ. જય સિયારામ.
જય શ્રી રામ. વિડીયો કોલ ચાલુ લાગે દાદા.
હા હા, જય ખોડિયારમાં. જો અત્યારે આપણે આ કળસર આવી ગયા છીએ, જોઈ શકો છો. જો તમે આ ખોડિયારમાંનું મંદિર અમારા ઘર બાજુમાં છે. ઓલું કહે છે ને કે ધરતીનો શેડો ઘર, તો ઘેરે આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો જો તમે. હા હાલો મિત્રો, તો અત્યારે હવે આપણે આ બ્લોગ પૂરો કરીએ છીએ અને ફરી પાછા મળશું એક બીજા નવા બ્લોગમાં. જય શ્રી રામ, આવજો.